Vadodara શહેરમાં ફરી એકવાર તસ્કર ટોળકી સક્રિય બની છે. ચોરીની ઘટના સામે આવી છે. શહેરના ભાંડવાડા વિસ્તારમાં ઘાસની ગંજી પાસે મારવાડી મહોલ્લામાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. અહીં રહેતા સબ્બીર શેખ એ પોતાને સંબંધીને ત્યાં દેણા ગામ ખાતે રાત્રિ દરમિયાન પ્રસંગમાં ગયા હતા. પ્રસંગ પતાવીને ઘરે પહોંચ્યા એટલે ઘરનું તાળું તૂટેલું હતું, ઘર ખુલ્લું હતું, જે જોઈને તેઓ ચોંકી ઉઠ્યા હતા. ઘરમાં જોઈને તપાસ કરી તો તિજોરીમાંથી પણ વેરવિખેર સામાન કરીને રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના ચોરાઈ ગયાની જાણ થઈ, જે અંતર્ગત સબીર શેખ દ્વારા આ અંગે પોલીસને જાણ કરવામાં આવી. કુંભારવાડા પોલીસની ટીમ પહોંચી ગઈ અને અજાણ્યા તસ્કરોને શોધી કાઢવા માટે તપાસ શરૂ કરી છે.
હા, અમે ફતેપુરા ભાનવાડા લુવારિયા જાપા છે ને ત્યાં ગાડી રહીએ છીએ.
હા.
અમારા ઘરે કાલે અમે પ્રસંગમાં ગયેલા બધા ઘરવાળા, તો રાતે 9:30 વાગે ગયા ને 11 વાગ્યા સુધી આવી ગયા.
હા.
એમાં આ બનાવ થઈ ગયું કે અમારા ઘરમાં તિજોરી હતી, એની અંદર કેશ હતી 73,000 ને બે સોનાની બુટ્ટી ને બે ચેન હતી ચાંદીની.
હા.
એ બધું આઈને જોયું તો આ લોકર આખું તૂટેલું હતું ને ઘર થોડું આમ તેમ હતું.
હમ.
બધું પૈસા ને કેશ બધું લઈ ગયા કોઈ ચોર આવીને.
બરાબર.
ને લગભગ એ ઓળખાણવાળા જ છે કે એમને ખબર છે આ ટાઈમે અમે ગયા ને આ ટાઈમ સુધી આવી જઈશું, એટલે કોઈ ઓળખાણવાળાએ આ જે છે એ કામ કર્યું છે.
બરાબર.
અમે આ કમ્પ્લેન કરી છે કુમારવાડા પોલીસ ચોકીમાં, તો એમને એમ વિનંતી છે કે જે છે એ જલ્દ સે જલ્દ જે કરીને અમારું જે પ્રોસેસ છે એ કરે ને અમને અમારી વસ્તુ અપાવી દે.
હા. બરાબર. તો તમે શું કહેશો પોલીસને પેટ્રોલિંગ બાબતે?
પેટ્રોલિંગ પોલીસ કરે કે આમ ચોરી થઈ જાય દિન દહાડે, એટલે વધારે લોંગ ટાઈમ પણ નહીં રાતનો કે ચોરી થઈ જાય.
સતત કરે. હા.
11, 9:30, 11નું કાંડ છે, એટલે આ ધોળા દાડા આમ આમ થઈ જાય કાંડ, એટલે પોલીસ પેટ્રોલિંગ થોડી સતર્ક કરે ને જે છે એ સમાજને પકડીને કાર્યવાહી કરે.
હા. કઈ જગ્યાએ તમે પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
આ કુમારવાડા પોલીસ ચોકીમાં અમે નોંધાઈ છે કાલે રાતે 11 વાગ્યાની આસપાસ જાણ કીધું છે,
જાણ ભેદું છે એવું લાગે? કોઈએ જાણ ભેદું હોઈ શકે.
એવું જાણ ભેગું છે.
તમે કેટલા વખતથી રહો છો?
આમ તો એ લગભગ 50-60 વર્ષથી રહીએ છીએ.
હા.
આ ફર્સ્ટ ટાઈમ આવું બનાવ થયું છે. અત્યાર સુધી આ મોહલ્લામાં અમારે ત્યાં એવું કંઈ કાંડ થયું નહીં અત્યાર સુધી.
શું નામ છે આપનું?
મારું નામ શેખ શબ્બીર હારૂનભાઈ.